Shahrukhkhan કે જેમને અમદાવાદની હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા, તેમને હાલ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. શાહરૂખ ખાનને KD હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા હતા, હાલ તેમને રજા આપી દેવામાં આવી છે. શાહરૂખ ખાનને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. લૂ લાગવાને કારણે તેમને હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. મંગળવારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર આઈપીએલની જે મેચ રમાઈ તેમાં તેમની તબિયત લથડી હતી અને તેમને KD હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમના રિપોર્ટ કરવામાં આવ્યા, તેમના તમામ રિપોર્ટ નોર્મલ આવ્યા અને હવે તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે અને હવે તેઓ મુંબઈ જવા માટે રવાના થઈ રહ્યા છે. KD હોસ્પિટલમાંથી શાહરૂખ ખાનને ડિસ્ચાર્જ આપી દેવામાં આવ્યો છે. મંગળવારે આઈપીએલની જે મેચ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાઈ તે દરમિયાન તેમને લૂ લાગવાથી અને ડિહાઇડ્રેશનની ફરિયાદ થઈ હતી. ત્યારબાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. KD હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી અને હવે તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે.